નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી ધવલ ઠક્કરને રાજકોટ પોલીસને સોંપાયો છે. બનાસકાંઠા એલસીબીએ આબુ રોડથી ધવલ ઠક્કરને ઝડપ્યો હતો. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી ધવલ ઠક્કરને વહેલી સવારે 3 વાગ્યે રાજકોટ પોલીસે આરોપીનો કબજો લીધો છે. આરોપી ધવલ ઠક્કરની પૂછપરછમાં અનેક ખુલાસા થઈ શકે છે. તેમજ રાજકોટ TRP ગેમ ઝોનમાં આગથી 28 લોકોનો ભોગ લેવાયો હતો. રાજકોટ અગ્નિકાંડનો મુખ્ય આરોપી ધવલ ઠક્કરને રાજકોટ લઈ જવાયો છે. બનાસકાંઠા એલસીબીએ ધવલ ઠક્કરને આબુ રોડથી દબોચી લીધા બાદ રાજકોટ પોલીસ વહેલી સવારે પાલનપુર પહોંચી હતી અને વહેલી સવારે 3 વાગ્યાની આસપાસ રાજકોટ પોલીસ બનાસકાંઠા પોલીસના કબજામાંથી ધવલ ઠક્કરને રાજકોટ લઈ જવા રવાના થઈ હતી. અગ્નિકાંડનો મુખ્ય સૂત્રધાર ધવલ ઠક્કરની હવે રાજકોટ પોલીસ તપાસ કરશે, જેમાં આરોપી ધવલ ઠક્કરની પૂછપરછમાં અનેક મોટા ખુલાસા થવાની શક્યતાઓ છે. આ કેસમાં રાજકોટ તાલુકા પોલીસ પોતે ફરિયાદી બની છે. પોલીસે આ મામલે કુલ 6 લોકો સામે ફરિયાદ દાખલ કરી છે, જેમાં ધવલભાઈ ભરતભાઈ ઠક્કર, અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, પ્રકાશચંદ કનૈયાલાલ હિરન, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી, રાહુલ લલિતભાઈ રાઠોડનો સમાવેશ થાય છે. પોલીસે તમામ આરોપીઓ સામે આઈપીસી કલમ 304, 308, 337, 338 અને 114 મુજબ ગુનો નોંધ્યો છે.